ઉનાળાની શરૂઆત થતાં જ ફળોના રાજા ગણાતી કેરી માર્કેટમાં આવી ગઈ છે. માર્કેટમાં આવતાની સાથે જ વેપારીઓ, ગ્રાહકો અને કેરી રસિયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વર્ષે ભાવમાં શું ફેરફાર થયા છે, કઈ કઈ જાતની કેરી અત્યારના બજારમાં અવેલેબલ છે, શું આવક થઈ રહી છે અને અન્ય કેરીની જાતો છે એ બજારમાં ક્યારે ઉપલબ્ધ થશે તે વિશે આવો જાણીએ અબતકના આ વિશેષ અહેવાલમાં. અબતક સાથેની વાતચીતમાં બાલાજી ફ્રૂટના માલિક મુકેશ કોટકે જણાવ્યું હતું કે તેઓ 35 વર્ષથી ધંધો કરે છે અને 15 વર્ષથી હોલસેલમાં વેપાર કરે છે. કેરીમાં રત્નાગીરી, હાફૂસ, કેસર, લાલબાગ, બદામ, તોતા, નીલમ જેવી વિવિધ જાતની કેરી આવે છે, જેમાંથી રાજકોટમાં મુખ્યત્વે 3 કેરી ખાસ ચાલે છે. આ વર્ષે ગયા વર્ષ કરતાં કેરીની આવક ઓછી છે તો ભાવમાં ગયા વર્ષ કરતાં પેટીએ 1000 રૂપિયાનો વધારો હોવાનું જણાવ્યું છે. તેમજ હાલમાં કેસર કેરીનો ભાવ 2000થી 4000 સુધી છે. તેમજ હાફૂસ કેરીની કિંમત 3000થી લઈ 8000નું બોક્સ છે. આવતા સમયમાં કેરીની આવક વધશે તો ભાવમાં ઘટાડો થવાનું અનુમાન છે.
Mukesh Kotak, Balaji fruit company, Rajkot. Business તો 35 વર્ષથી કરવું, પણ હોલસેલનું કામ છેલ્લા 15 વર્ષથી. કેરીમાં રત્નાગીરી હાપુસ આવે આપણે રાજકોટમાં, કેસર વધુ ચાલે અને લાલબાગ. બાકી બદામ, તોતા, નીલમ, લંગડો ઘણી કેરી આવે, પણ આ ત્રણ કેરી રહી, હાપુસ, કેસર અને લાલબાગ, એ રાજકોટમાં બહુ ફાસ્ટ ચાલે. અત્યારે આવક 50-60% ઓછી છે. અમારે ગયા વર્ષ કરતાં પેટી 1000 રૂપિયા પ્લસ છે. તોતા, બદામ, નીલમ, ગોલા એ બધી રસવાળા ઉપયોગ કરે, આમ પબ્લિક કોઈ ઉપયોગ નથી કરતી. એ જનરલ હાપુસ, કેસર અને લાલબાગ જ ઉપયોગ કરે. મારો માલ ઓલ ઓવર સૌરાષ્ટ્રને કચ્છમાં ટોટલી જગ્યાએ જાય. અમારે કેરી રત્નાગીરીથી આવે, પછી સાઉથથી આવે, તાલાળા ગીર, કચ્છ, ઘણી બધી જગ્યાએથી આવે છે. સાઉથની આ કહેવાય સફેદ હોય એટલે કે બદામ, તોતા, નીલમ એ સાઉથની કહેવાય. યુપીની લંગડો, લખનૌની દશેરી, આપણે ગીર, કચ્છ, લાતુર, સોલાપુર અહીંયા કેસર થાય છે. રત્નાગીરી કર્ણાટક, પછી માલવણ, વેંગુલા અહીંયા બધે હાપુસનું. કેસર કેરીની નોર્મલ 20% આવક છે અને બજાર પણ ગયા વર્ષ કરતાં ડબલ છે. 2000 રૂપિયાથી લઈને 4000 રૂપિયાનું બોક્સ છે અને હાપુસની પેટી 3000 રૂપિયાથી લઈને 8000 રૂપિયા છે. ગયા વર્ષ કરતાં ડબલ રેટ છે અને આવતા 15 દીમાં આશા છે કે થોડોક માલ વધશે અને થોડીક બજાર દબાશે તો આમ પબ્લિક ખાઈ શકશે. પણ જનરલ વાવેતર આ વખતે ગયા વખત કરતાં પણ 20% ઓછું છે. હા, કેરીમાં આ વખતે વાતાવરણને અનુકૂળ લઈને બંધારણ જ બંધાણું નથી, એના હિસાબે જે આંબો 40 કિલો કેરી આપતો હતો એ માત્ર 10 કિલો કેરી આપે.
એટલે જનરલી ગયા વર્ષ કરતાં પણ ગયા વર્ષે નુકસાન હતું ને 50% આવક હતી, પણ આ વખતે 50%માંથી 20% માઇનસ, એટલે 30% જેવી આવક છે. કેરી તો આવશે, પણ બજાર પોઝિશન ગયા વર્ષ કરતાં કેસરમાં બોક્સે 500 ને હાફૂસમાં પેટી 1000 રૂપિયા ઊંચા રહેશે એવો અંદાજો છે.
સદર બજારના ફેમસ સિઝન સ્ટોરના માલિક આવેશભાઈએ જણાવ્યું હતું કે અમે 60 વર્ષથી વેપાર કરીએ છીએ. આ અમારી ત્રીજી પેઢી આ વેપાર સાથે જોડાયેલી છે. કેરીમાં રત્નાગીરી, હાફૂસ, દેવગઢ હાફૂસ, કેસર, પાયરી, બદામ, તોતા, લાલબાગ આવે છે, જેમાંથી લાલબાગ કેરી લોકો રસ માટે ઉપયોગમાં લેતા હોય છે. ત્યારે હજી કેસર કેરીની આવક ઓછી છે. પાકી કેરીનો ભાવ 600થી 700 સુધીનો છે, તેમજ કાચી કેરીનો ભાવ 5000થી 6000 સુધીની પેટી છે. આ વર્ષે કેરીના માલમાં બગાડ થયો અને કેરી ખરી ગઈ છે. આ વર્ષે કેરીના ભાવમાં 150થી 200 રૂપિયા સુધીનો વધારો છે.
મારું નામ અવેશ મેમાણ છે. હું સદર બજારમાં મારી શોપ છે. દુકાનનું નામ ફેમસ સિઝન સ્ટોર. 50-60 વર્ષથી આપણે વેપાર કર્યા. ત્રીજી પેઢી છે અમારી આ લાઇનમાં, ફ્રૂટની લાઇનમાં. કેરીમાં હાપુસ આવે, રત્નાગીરી હાપુસ આવે છે, દેવગઢ હાપુસ આવે છે, પછી કેસર આવે છે, પાયરી આવે છે, પછી બદામ આવે છે, તો આપણે તોતા આવે છે, બધી જાત આવે છે. લાલબાગ આવે છે, સુંદરી જેને કહેવાય છે, કેરેલાની આવે છે. લાલબાગ વધારે પડતા માણસો જો આપણે રસ માટે ઉપયોગ કરે છે, રસ માટે આવે, ખટમીઠી આવે, એના માટે રસ સારો થાય, એના માટે લાલબાગનો રસ સારો થાય. કેસર અત્યારે હજી ચાલુ થઈ છે, શરૂઆત થઈ છે. કેસર અત્યારે આવક હજી તો સમજી લો છે જ નહીં. 10-15 બોક્સ આવતા હોય આખા રાજકોટમાં, કદાચ આવે તો 10થી 15 બોક્સ આવે. અત્યારે આપણે જે અમદાવાદથી આવે છે, મહારાષ્ટ્રથી આવે છે, રત્નાગીરીની મહારાષ્ટ્રથી આવે છે, પછી અમદાવાદથી આવે છે, અને અહીંયા આપણે જે મેંગો માર્કેટ રાજકોટ છે ત્યાંથી પણ આવે છે. સારી અત્યારે રત્નાગીરી હાપુસ સારામાં સારી બ્રાન્ડ ને દેવગઢ સારી. વધારે અત્યારે રત્નાગીરી હાપુસ અત્યારે 600થી 700 રૂપિયા ભાવ છે પાકી કેરીનો. કાચી કેરીનો ભાવ અત્યારે 5000થી 6000 રૂપિયાની પેટી છે. બગાડ આ વખતે જે માલ ઓછો આવે છે હાપુસ રત્નાગીરીમાં શું છે, આ વખતે માલ જે ખરી ગયો છે માલ, એના હિસાબે માલ ઓછો છે આ વખતે. ભાવમાં અત્યારે કિલોએ 200 રૂપિયાનો ફેર છે, 150થી 200 રૂપિયાનો ફેર છે પાકી કેરીમાં. કાચી કેરીમાં પણ 100-150 રૂપિયાનો ફેર છે. આ વખતે આવક બહુ ઓછી છે હાપુસ કેરીની આવક ના કરે. અત્યારે હાપુસનો ભાવ 400 રૂપિયા હતા ઓલા વર્ષે આ ટાઈમે, એની જગ્યાએ અત્યારે 600 રૂપિયા ભાવ છે.
અબતક સાથેની વાતચીતમાં અલ્પના ફ્રૂટ સેન્ટરના સાહિલભાઈએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 30 વર્ષથી વેપાર કરે છે, તેમજ તેમની કેરી ગુજરાતભરમાં વેચાણ માટે જાય છે. હાલમાં કેસર, હાફૂસ, બદામ, લાલબાગ બધી કેરીની આવક ચાલુ છે, જેમાંથી લોકો દેવગઢ, રત્નાગીરી કેરી પસંદ કરે છે. હાલમાં લિમિટેડ આવક થઈ છે, જેમાં વધારો કરવામાં આવશે. હાફૂસ કેરીનો 150થી 250 રૂપિયા સુધીના ભાવ હોલસેલમાં ચાલે છે અને લાલબાગ 100થી લઈ 150 સુધી, તો બદામનો ભાવ 80થી લઈ 120 રૂપિયા સુધી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ સાહિલભાઈ છે અને આપણી ફર્મનું નામ છે અલ્પના ફ્રૂટ સેન્ટર. કેરીમાં અત્યારે કેસર આવે છે, આપણે હાપુસ આવે છે, પછી બદામ આવે છે, લાલબાગ આવે છે. એ અત્યારે અત્યારે રનિંગ હાલ ચાલુ છે બધી.
દેવગઢ, રત્નાગીરી જ વધારે પસંદ કરે છે. અત્યારે તો લિમિટ છે, ધીમે ધીમે આવક હજી વધતી જશે. ગરાકીમાં અત્યારે ડાઉન છે, સમજી લ્યો ને. અત્યારે હાપુસની બજાર 150થી લઈને 250 રૂપિયા બજાર ચાલે છે. લાલબાગ 100થી લઈને 150 રૂપિયા, બદામનો જ્યારે 80થી લઈને 120 રૂપિયા ભાવ હાલે છે. બદામ આપણે જે રેગ્યુલર કેરી આવે છે, બદામ જ્યુસ માટે ને રસ માટે, એના માટે સારી રહે છે. થોડાક ટાઈમમાં હવે બસ વધતી જશે, અઠવાડિયે 10 દિવસમાં આવક વધી જશે. હવે કેરી બધી જગ્યાએ ઓલ ઓવર ગુજરાત, અને અત્યારે આવક આપણે બોમ્બેથી, અમદાવાદથી એ બધું આવે છે અને વધારે પૂરતી અત્યારે દેવગઢ, રત્નાગીરી વધારે ચાલે છે.
અબતક સાથેની વાતચીતમાં વીએમ ફ્રૂટના માલિક કિશોરભાઈએ જણાવ્યું હતું કે રાજકોટમાં હાફૂસ કેરીની 2500 બોક્સની આવક થઈ છે, જે ગયા વર્ષ કરતાં 25% ઓછી છે અને ભાવમાં કોઈ ફેરફાર નથી. ગ્રાહકો ધીમે ધીમે આવી રહ્યા છે, તેમજ હાલમાં હાફૂસ કેરી સિવાય અન્ય કોઈ કેરી આવી નથી. આ ઉપરાંત કેસર કેરીનું આગમન 15 એપ્રિલ પછી થવાનું અનુમાન લગાવ્યું હતું. ખાસ વાત કે વેપારીને ત્યાં રત્નાગીરી કેરી સીધી દેવગઢ મહારાષ્ટ્રથી આવતી હોવા અંગે જણાવ્યું હતું. વીએમની સ્પેશિયલ કેરી મિનિસ્ટર છે, જે એની ક્વોલિટી જાળવી રાખે છે.
Rajkot VM fruit company, Kishorbhai. આવક રાજકોટમાં 2000, 2200, 2500 પેટી હાફૂસની આવક છે. ગયા વર્ષ કરતાં 25-30% માલ ઓછો છે. ગયા વર્ષની પેરેટીએ જ ભાવ છે, પણ હવે થોડી થોડી ગરાગી નીકળે છે. નહીં, ભાવ લેવલમાં જ છે અને ગરાગી નીકળવી જ જોઈએ. ઓનલી ફોર હાફૂસ સિવાય એકેય કેરી આવતી નથી. કેસર કેરીને હજી 15થી 20 દિવસની વાર છે. આવે એ 25-50 બોક્સ આવે, એ કોઈ આવી ન કહેવાય એમ. રત્નાગીરી ડાયરેક્ટ દેવગઢ, અહીંથી આખા સૌરાષ્ટ્રમાં માલ જાય છે. એની ખાસિયત, એ લોકો ત્યાં એની ક્વોલિટી જાળવી રાખે છે. એ ટાઈપનું ખાતર, દેશી ખાતર નાખીને કેરી ઓર્ગેનિક પકાવે છે. જે ખાવાવાળા ઘરે લઈ જાય, આના ટેસ્ટ મુજબ બીજી કેરીનો ટેસ્ટ ન આવે એમ. જેટલા ખેડૂતો એટલાના માર્ક અલગ હોય. એમાં મિનિસ્ટર એક બ્રાન્ડ છે. રાજકોટ ફર્સ્ટ નંબર કેરી અત્યારે મિનિસ્ટર બ્રાન્ડ આવે છે. એ બધી તોતાને એ બધું હજી 2-1.5 મહિનાની વાર છે તોતા કેરી રસ કાઢવામાં.
કેરીના રસિકો ઉનાળો આવતાની સાથે જ રોમાંચિત થઈ ઉઠતા હોય છે, ત્યારે માર્કેટમાં કેરી આવી જતાં માર્કેટની રોનક વધી ગઈ છે. તો તમે આ સિઝનની કેરીનો સ્વાદ માણ્યો કે નહીં?